નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો એકવીસ તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો, શુક્રવારના રોજ. મિત્રો, આજે બ્લોક નંબર આઠમાં હરાજી લેવામાં આવી છે. મિત્રો, દુકાને દુકાને જે ધાણા પડેલા છે મિત્રો એ ફેરવેલ ફેરવી નાખેલા છે. મિત્રો, બ્લોક નંબર આઠમાં ફેરવા છે, છાપરા નંબર આઠમાં ફેરવા છે અને છાપરા નંબર કપાસ છાપરા નંબર એક બેમાં ફેરવેલા છે. મિત્રો, જે દુકાને દુકાને બધા ધાણા પડ્યા હતા તેનો ફેરવીને આજે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. હા મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો સારો લાગે તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોશો ધાણી છે મિત્રો, સોળસો ને છોતેર રૂપિયામાં વેચાણી છે. અઢારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. અઢારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. તમે જોશો ધાણી અઢારસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે. ધાણીની ક્વોલિટી છે મિત્રો, સારી ક્વોલિટી, અઢારસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. અઢારસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો છે આ માલ છે. અઢારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયેલો છે. તમે જોઈ શકો છો કલરફુલ ધાણી છે મિત્રો, અઢારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. કલરવાળો માલ છે, અઢારસો ને છવ્વીસમાં વેચાણો. ચૌદસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. ધાણા છે મિત્રો, ચૌદસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. ઈગલ કલરમાં છે મિત્રો, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ઈગલથી સારો કલર કહી શકાય એને. સોળસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ માલના સોળસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ માલ સોળસો ને એકાવનમાં વેચાણો છે. સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો, એકદમ કલરવાળો માલ છે મિત્રો. સોળસો ને છોતેર રૂપિયા આવ્યા છે. આ ધાણાની ક્વોલિટી છે, સોળસો ને છોતેર રૂપિયામાં વેચાણી છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. આ માલના ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણા છે. ધાણા છે મિત્રો, ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણા છે.
ચૌદસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે તે આ માલના ચૌદસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે તે તમે જો ઈગલ કલરમાં છે, ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ છે.
ચૌદ એકાઠ. હાલો ભાઈ, જલ્દી કરો. ચૌદ એકાઠ, લખ ચૌદ એકાઠ માં મેં કરજે.
ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. તમે જુઓ તો આ માલના ચૌદસો ને એકસાઠ રૂપિયાના ભાવ થયો છે. ક્વોલિટી સારી છે. ચૌદસો ને એકસાઠ રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. ચૌદસો ને એકસાઠ રૂપિયાના ભાવ થયેલા છે આ માલના.